સુરતમાં મેટ્રોની કામગીરીથી લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. રાજમાર્ગ પર મેટ્રોનું કામ ચાલતું હોવાથી મુશ્કેલી પડી રહી છે. એકસો બાવીસ દુકાનોના વેપારીઓ હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકો વેપારીઓએ ફરી મેટ્રોનું કામ રોક્યું છે. વળતર અને હેરાનગતિના મુદ્દે આ કામ રોકાવાયું છે. મેટ્રોના કર્મચારીઓ પાસે કામ બંધ કરાવાયું. જ્યાં સુધી આ મામલે નિવેડો નહીં આવે ત્યાં સુધી સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવશે. બે વર્ષથી મેટ્રોની કામગીરીને કારણે વેપાર પર અસર થતી હોવાની રજૂઆત કરાઈ છે. મેટ્રોના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ નથી આવ્યું.
સુરતના ટાવર રોડ ખાતે જે રીતે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, મેટ્રોની કામગીરીના પગલે છેલ્લા બાવીસ મહિનાથી જે સ્થાનિક જે દુકાનદારો છે, જે રહીશો છે તેમને વળતર આપવામાં આવ્યું નથી. ત્યારે આજે ફરીથી જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા જે મેટ્રોની જે કામગીરી છે તે બંધ કરાવવામાં આવી છે. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો, અહીં જે મેટ્રોના તમામ જે કર્મચારીઓ છે તેને અહીંથી બહાર નીકળવા માટે કહ્યું છે અને તમામ કર્મચારીઓ પોતાનું જે કામ છે કામ છોડીને બહાર નીકળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે ઉગ્ર જે વિરોધ છે તે વિરોધ અહીં જોવા મળી રહ્યો છે. જે આજે ફરી એક વખત મેટ્રોની કામગીરી બંધ કરાવવામાં આવી છે, શું કહેવું છે મેટ્રોના અધિકારીઓનું?
કાલે અમે એ લોકોએ બંધ કરાવ્યું હતું તો અમને એવું કહેવામાં આવ્યું કે તમારું શુક્રવારે સાડા અગિયાર વાગે મિટિંગ છે. અમે બધું અમે એવું સહકાર આપ્યો કે ભાઈ ચાલો, તમે અમારી વાત સાંભળી, તો અમે અમારું આંદોલનને ડિસ્ક્લોઝ કર્યું. પણ પછી રાત્રે સડનલી મેસેજ આવ્યો કે તમારે આ મિટિંગ મંગળવાર પર પોસ્ટપોન કરવામાં આવી છે, જ્યાં સુધી તમે આ આંદોલન બંધ નહીં કરો. હવે અમને આવી રીતે ધમકી દ્વારા, ધમકીના સ્વરોથી કહેવામાં આવી રહ્યું છે આ બધું. તો અમે શું કરી શકીએ? અમે તો વેપારી માણસ છે, અમે અમારે ગુંડાગર્દી આવડતી નથી. અમે તો આંદોલન આવું અહિંસક આંદોલન કરવા માંગીએ છીએ. અમે કોઈ દાદાગીરી લુખ્ખાગીરી કરવા માંગતા નથી એ લોકોની જેમ.
આજે ફરીથી વેપારીઓમાં રોષ છે.
વેપારીઓમાં રોષનું કારણ એ છે ભાઈ કે ગઈકાલે જે થયા પછી જે ટાઈમ આપેલો આજે મિટિંગનો એ પોસ્ટપોન કરવામાં આવ્યો છે અને મંગળવારનો ટાઈમ ફરી આપવામાં આવ્યો છે. આ જ હિસાબના ટાઈમ આપી વાયદા કરી અને ટાઈમ પસાર કરે છે. એ ટાઈમ પસાર કરી કરીને આજે બાવીસ મહિના પૂરા થઈ ગયા છે અને અમારી સબર બી હવે તૂટી ગઈ છે ભાઈ. એટલે હવે અમારી પાસે કોઈ રસ્તો નથી, એટલે અમે ઉતરી આવ્યા છે નીચે અને કામ બંધ કરાવ્યું છે. રસ્તો ખોલી આપો, અમારે બીજું કંઈ જોઈતું નથી. રસ્તો આપી દો તો અમારો ધંધો ચાલુ રહી જાય.
જી, આપે જે રીતે જોયું તે રીતે છેલ્લા બાવીસ મહિનાથી તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે. લોકોની જે ધીરજ છે તે ધીરજ અહીં ખૂટી રહી છે, જેને કારણે આજે ફરીથી જે સ્થાનિક જે દુકાનદારો છે તે અહીં મેટ્રોની જે કામગીરી જ્યારે ચાલી રહી હતી ત્યારે આ મેટ્રોની જે કામગીરી છે તે બંધ કરાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.